અને હવે વાત કરીએ પંચમહાલની. કાળઝાળ ગરમીને કારણે સૂકા ઘાસચારાનો ભાવ સતત વધી રહ્યો છે, જેના કારણે પાંજરાપોળ અને ગૌશાળાના સંચાલકો મૂંઝવણમાં મુકાયા છે. રાજ્ય સરકાર પશુ દીઠ 30 રૂપિયાની સહાય આપી રહી છે, પરંતુ આ સહાય ઓછી હોવાથી 100 રૂપિયા આપવામાં આવે તેવી માંગ પાંજરાપોળના સંચાલકો કરી રહ્યા છે. ગોધરાના પરવડીમાં આવેલી ગૌશાળામાં 2000થી વધુ પશુઓ રાખવામાં આવ્યા છે, પણ ઘાસચારાના ભાવમાં વધારો થતા પશુઓનો નિભાવ ખર્ચ મુશ્કેલ બન્યો છે. પાંજરાપોળના સંચાલકોએ દાતાઓને પણ મદદ માટે અપીલ કરી છે.
ઘાસની પરિસ્થિતિ દિન પ્રતિદિન બગડતી જાય છે, માટે અમે સરકારને એમ કહીએ છીએ કે અમને જે 30 રૂપિયા સહાય મળે છે એના માટે અમને 100-125 રૂપિયા સહાય મળે તો અમારું આ પૂરું થઈ શકે એવું છે. બાકી અત્યારે કોરોના પછી ઘણું જ દાન આવતું બંધ થઈ ગયું છે અને અમે દરેક દાતાઓને પણ વિનંતી કરીએ છીએ કે અમારે વારે આવો, અમને મદદ કરો. અમારા આ જે પશુઓ છે એને સાચવવા માટે અમને ઘણી મુશ્કેલી છે, માટે અમે તમને હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે અમારે પણ સહાય કરો.